નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
જૂનાગઢના માળીયા હાટીના ખાતે RAF Global દ્વારા તાલુકા કક્ષાનું એનિમિયા જાગૃતતા કાર્યક્રમ યોજાયો. RAF Global દ્વારા વણિક મહાજનવાડી, માળીયા હાટીના ખાતે તાલુકા કક્ષાનો એનિમિયા જાગૃતતા કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં એનિમિયા પર RAF Global દ્વારા એનિમિયા મુક્ત ગામ કરવાના જે પ્રયાસો કરેલ છે તેના પર વાત સેશન અને નાટકના માધ્યમથી કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં મહેન્દ્રભાઈ ગાંધી, પ્રમુખ, ચેમ્બર ઓફ કોમર્સ, ભારતીબેન ભટ્ટ, CDPO, માળીયા હાટીના, જયદીપભાઈ ડોડિયા, હમીરભાઈ સિંધવ, વિજયભાઈ મુખ્ય મહેમાન તરીકે હાજરી આપેલ. કાર્યક્રમ માળીયા હાટીના તાલુકાના 16 ગામમાંથી 200 જેટલા બહેનોએ ભાગ લીધેલ. કાર્યક્રમના અંતે માળિયા હાટીનામાં એનિમિયા જાગૃતિ પર રેલી કાઢવામાં આવેલ. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળિયા હાટીના.
આજે માળિયામાં વણિક મહાજન વડી ખાતે જે બ્લોક લેવલ કન્સલ્ટેશન ઓન એનિમિયાનું જે કાર્યક્રમ આજે યોજવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં માળિયા તાલુકાના 17 ગામથી બહેનો જે પધારેલ છે, 200 જેટલા બહેનો આજે પધારેલ છે. આ કાર્યક્રમમાં પોષણ થાળી કોમ્પિટિશનનું આયોજન કરેલ છે અને બહેનો દ્વારા જે પોતાના ગામને એનિમિયા મુક્ત કેવી રીતના કરી શકે એ દ્વારા દરેક બહેનોએ પોતાના પ્રયાસ પ્રમાણે એ ચાર્ટ પ્રવૃત્તિ કરેલ છે. આ કાર્યક્રમ દ્વારા બસ સંદેશ એ જાય છે કે માળિયા તાલુકાના દરેક ગામ એનિમિયા મુક્ત બને અને આપણો માળિયા તાલુકા એનિમિયા મુક્ત બને એવા પ્રયાસો છે. અસ્તુ.